ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આવતીકાલ સત્તરમી સપ્ટેમ્બરના રોજ પંચોતેરમો જન્મદિવસ છે. નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સરકારી કર્મચારીઓએ નમો કે નામ રક્તદાન ડ્રાઇવ અંતર્ગત ગુજરાતમાં ત્રણસો ઇઠ્યોતેર સ્થળે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. જેમાં પાંચ લાખ યુનિટ રક્ત એકત્ર કરવાના લક્ષ્યાંક સાથે લાખો લોકોએ રક્તદાન કરવા પોતાના નામ નોંધાવ્યા છે. જે વિશ્વનો સૌથી મોટો બ્લડ ડોનેશન કેમ્પ બની વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. નમો કે નામ રક્તદાન ડ્રાઇવ અંતર્ગત લાયન્સ ક્લબ અમદાવાદ સીટી અને ગાંધી વિદ્યાલય અસારવા દ્વારા રકતદાન શિબીરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. રક્તદાન કરનાર રક્તદાતાઓને લાયન્સ ક્લબ અમદાવાદ સિટી દ્વારા પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ શિબિર ગાંધી વિદ્યાલય અસારવા ખાતે યોજવામાં આવી હતી, જેમાં લાયન્સ ક્લબ અમદાવાદ સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર બીના પટેલ અને પ્રોગ્રામ કોઓર્ડિનેટર મુકેશભાઈ પટેલ, મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય અસારવા તથા ડીસી બ્લડ ડોનેશન લાયન શિરીષચંદ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ઉપરાંત અતિથિ વિશેષ મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી કમળાબેન પટેલ, ડોક્ટર વિપુલ પટેલ, આચાર્ય ગાંધી વિદ્યાલય અસારવા દ્વારા યોજાયેલ સમગ્ર શિબિરમાં વ્યવસ્થાપનમાં પોતાનો ફાળો આપ્યો હતો. આ શિબિરમાં City Club First Vice President જે જે મેવાડા, લયન્સ અમદાવાદ મેટ્રો સિટીના પ્રેસિડેન્ટ દિવ્યાંગ મેવાડા, લયન્સ અમદાવાદ સિટીના પાસ્ટ પ્રેસિડેન્ટ કનુભાઈ પટેલ, અસારવા વોર્ડના પ્રમુખ તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અસારવા વિધાનસભામાં ગાંધી વિદ્યાલયમાં લાયન્સ ક્લબ અને ગાંધી વિદ્યાલયના સહયોગથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સત્તરમી સપ્ટેમ્બરે જન્મદિવસ છે, એના ભાગરૂપે આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે અને આજે આ કેમ્પમાં ઘણા બધા લગભગ સાડી ત્રણસો લોકોનું રજિસ્ટ્રેશન થયું છે. આ કેમ્પ બપોરે બે અઢી ત્રણ વાગ્યા સુધી ચાલવાનો છે અને ઘણા બધા લોકો આ નિમિત્તે બ્લડ ડોનેશન કરવાના છે. આપણને ખબર છે એ પ્રમાણે આપણે ગમે ત્યારે પણ કોઈ પણ હોસ્પિટલમાં કે ગમે ત્યાં કોઈ પણ દર્દીને બ્લડની જરૂર પડતી હોય છે, માટે આજે આ બંને ગાંધી વિદ્યાલય અને લાયન્સ ક્લબે સાથે રહી અને આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમને કાયમ સેવાનું કાર્ય જ ગમતું હોય છે અને આજે આ સરસ સેવાનું કાર્ય કર્યું છે તે બદલ ફરીથી ખૂબ ખૂબ અભિનંદન અને આવા કાર્ય કરતા રહીએ એ જ અપેક્ષા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
બેન, આપની સંસ્થા જેમાં પ્રેસિડેન્ટ છો Lions Club of Ahmedabad City અને ગાંધી વિદ્યાલય અસારવા ખાતે આજે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, એ વિષય પર આપ બે શબ્દ કહેશો?
આજે સોળમી તારીખ છે અને કાલે આપણા યુગ પુરુષ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, પંચોતેરમો જન્મદિવસ છે. તો આ જન્મદિવસે આપણે શું કરી શકીએ, આપણે પ્રજાજન શું કરી શકીએ, એના માટે એક મોટું આહ્વાન કરવામાં આવ્યું છે કે આપણે દોઢ લાખ બોટલ રક્ત ભેગું કરવાનું છે અને આપણે એક આ ગિનીઝ બુકમાં એક વર્લ્ડ રેકોર્ડ દર્જ કરાવવાનો છે. એવા સમયે અમારી પાસે અમે એક નાનકડું આ એક સંકલ્પ લઈને આવ્યા છે કે ગાંધી વિદ્યાલયમાં અને તેમજ અમારી લાયન્સ અમદાવાદ સિટી કે જેની હું પ્રેસિડેન્ટ છું, એ લોકોએ સહયોગ રૂપે એક આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે અને ટાર્ગેટ છે કે ઓછામાં ઓછી પાંચસો જેટલી બોટલ અમે સિવિલમાં એકત્રિત કરવા જઈ રહ્યા છીએ. તો આ અમારા માટે ખૂબ જ એક મોટી ભેટ છે આપણા વડાપ્રધાનશ્રી માટે. જય ભારત.
લાયન્સ ક્લબ અને ગાંધી વિદ્યાલય તરફથી જે મોટો મેગા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું, એમાં લગભગ સાડા ત્રણસો ઉપરથી વેલ પ્લાનિંગ અગાઉથી જે બુકિંગ થઈ ગયું, જે એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવી દીધું. ને લાયન્સ ક્લબના બેના પ્રમુખ શ્રી જે ખરા બીનાબેન પટેલ, મુકેશભાઈ કોઓર્ડિનેટર ને ગાંધી વિદ્યાલયના જે ટ્રસ્ટી જે ખરા, એમનો સાથ સહકાર એકદમ અમને મળી રહ્યો છે. ને આ દરમિયાન નરેન્દ્ર મોદી સાહેબની આવતી સત્તરમી તારીખે જન્મદિવસ છે, એના માટે જેને મહત્ત્વનું કામ એટલા માટે છે કે દરેક વ્યક્તિને કંઈ પણ જરૂરિયાત થાય છે, બ્લડની પહેલી જરૂર છે, તો એ માટે આ બ્લડને જે કેમ્પોની જે કરવામાં આવે છે કેમ્પો, એ માટે ઘણું સારા સારામાં સારું. ભારત માતા કી જય, વંદે માતરમ.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે જન્મદિવસના સંયુક્ત ઉપક્રમે લાયન્સ ક્લબ અને ગાંધી વિદ્યાલયના સહયોગથી આજ રોજ ચારસોથી વધારે વ્યક્તિઓના બ્લડ ડોનેશનનું આયોજન ગાંધી વિદ્યાલય અસારવામાં કરવામાં આવ્યું હતું. એ ઉપક્રમે આજે જે સેવાકીય પ્રવૃત્તિ છે, માનનીય વડાપ્રધાનશ્રીને જે જીવનમાં વળેલી છે, એ પ્રવૃત્તિને લાયન્સ ક્લબ, ગાંધી વિદ્યાલય અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી શ્રીના સંયુક્ત ઉપક્રમે આજે સારામાં સારું બ્લડ એકત્ર થાય, ચારસોથી વધારે બોટલ માત્ર ગાંધી વિદ્યાલયમાંથી જાય એવા અમારા સરાહનીય પ્રયાસો રહ્યા છે. અમારા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કમળાબેનનો ખૂબ સહયોગ રહ્યો છે. આ સંસ્થા હંમેશા રચનાત્મક અને સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે અમારા પીએમ પટેલના કાર્યથી ગાંધી વિદ્યાલય છે એવા આદર્શોથી જ ગાંધીના સેવા કાર્યો આ સંસ્થા કરી રહી છે, એનો અમને ખૂબ આનંદ છે. અને આ સંસ્થા આવા કાર્યો કરવા માટે લાયન્સ ક્લબ હોય એની સાથે જોડાયેલી છે. કોઈ પણ કાર્ય હોય ત્યારે અમારી હંમેશા બીનાબેન, ડૉક્ટર બીનાબેન પટેલ, મુકેશભાઈ, મેને મેટ્રોના તંત્રીશ્રી, બધા જ જે પણ જોડાયેલા છે એમની સાથે અમે જોડાયેલા છે અને આ રીતે સેવાકીય કાર્યોમાં અમારો સહયોગ રહે છે. એ બદલ આજનો જે કાર્યક્રમ છે શુભ રીતે સારી રીતે પૂરો થાય એવી અમારી આપની પાસે અપેક્ષા છે. Thank you. Bharat માતા કી જય.